જય સચ્ચિદાનંદ. સનાતન સત્ય એટલે નેચરલ. નેચરલ એટલે કુદરતી દૃશ્ય, જેને આપણે કહીએ કે ભાઈ આપણાથી કાંઈ ન થાય અને જે છે એને આપણે નેચરલ કહીએ છીએ. ભાઈ જે સ્વાભાવિક જે છે, તો સ્વાભાવિક એટલે પહાડ, કંદરાઓ, કલકલ વહેતા ઝરણાઓ, મંદ લહેરાતો પવન, કલરવ કરતા પક્ષીઓ અને સુંદર વૃક્ષોનું વન, આ બધું નેચરલ કહેવાય છે. એવી જ રીતે આ કુદરતી જગત જે છે ને એ નેચરલ છે. કુદરતી જગતની અંદર નેચરલમાં આપણે બધા પણ આવી ગયા. એની અંદર આ બધું કુદરતના ખોળે નેચરલ રીતે, સ્વાભાવિક રીતે એની મેળે બધું થઈ રહ્યું છે. હવે જે થઈ રહ્યું છે ને એને તમે શું કહેશો? તો જે થઈ રહ્યું છે એને જો તમારે સમજવું હોય તો એને પ્રકૃતિ, આ કુદરત, આ પ્રકૃતિનો જે નિયમ છે એ નિયમને તમે શું કહેશો? હવે જો કુદરતી આ નિયમ જે છે અને આ જે પ્રકારે અત્યારે માની લો શિયાળો, ઉનાળો, ચોમાસું, આ બધું જે કુદરતી રીતે, નેચરલ રીતે એમ કહી શકાય કે સ્વાભાવિક રીતે જે એની મેળે મેળે બધું જે છે એને આપણે શું કહેવું? તો એને આપણે એટલું જ કહી શકાય સનાતન સત્ય. અને આ સનાતન સત્યનો વિરોધ કરનારો વ્યક્તિ પોતે જ પોતાના પગ ઉપર કુવાડો મારે છે. જેવી રીતે સમજો કે સૂર્ય ઉગે છે, એ તમારા કોઈ બેનર સાથે એને લેવા દેવા નથી. સનાતન શબ્દનો અર્થ થાય જે છે અનાદિકાળથી. તો અનાદિકાળથી જે છે એને સનાતન કહેવામાં આવે છે. સ એટલે પહેલા સહિત હતું એવું આજ છે, અને આજ છે એવું પહેલાંય હતું, એમાં કોઈ ફેરફાર, કોઈ બદલાવ નથી. જે છે એ છે. એની અંદર તમે શું છો, બસ અહીં જ આપણો વિચાર આપણે કરવાનો છે. સનાતન ધર્મની અંદર વાસ્તવિકતા જે આ છે ને એનો સ્વીકાર કરી અને આ રીતે આ સનાતન ધર્મનો પ્રચાર થયેલો છે. અને સનાતન ધર્મની અંદર જે છે એની સાથે જ વિચાર કરવામાં આવ્યો છે. પણ આ શિયાળો આવ્યો છે તો એની અંદર હવે આપણે ધર્મ ઉમેરીએ. જે સનાતન સત્ય છે એની સાથે આપણે ધર્મ, ધર્મ એટલે ધારો, ધારો એટલે નિયમ. તો હવે આપણે શિયાળો આવ્યો છે, અત્યારે નિયમ, આપણી પ્રકૃતિ, આપણો સ્વભાવ, આપણું શરીર આ ઠંડકની સામે કેટલી એની કેપેસિટી છે કે ઠંડીનો સામનો કરી શકે. જો ઠંડીનો સામનો કરવાની ક્ષમતા શરીરમાં છે ત્યાં સુધી તો તમને કોઈ તકલીફ નથી, પણ જ્યારે શરીરની ક્ષમતા સમાપ્ત થઈ જાય ત્યારે આપણે આપણી આત્મરક્ષા કઈ રીતે કરવી? તો પ્રકૃતિના નિયમની સામે આપણી આત્મરક્ષા થઈ શકે એવો જે કોઈ ધારો, એવો જે કોઈ નિયમ, એનું નામ છે ધર્મ. ધર્મને કોઈ શીંગડું નહીં હોતું કે ભાઈ અમારો ધર્મ ધારો ને તમારો ધર્મ ખોટો ને આનો ધર્મ આમ ને, એ બધી સાંપ્રદાયિકતા તમારા ને મારા સંકુચિત મનની કૂડા કચરા પેટી છે. અને આ કૂડા કચરા પેટી ગમે ત્યારે એની ઉપયોગિતા સમાપ્ત થઈ શકે છે. અને શિયાળામાં મારી જેવા સંપ્રદાયે એક નવી નવી વાત લાવીને કહી દીધું કે ભાઈ તમે અત્યારે ઓઢવાનું રાખો, ગરમ કપડાં પહેરો. 2 મહિના 3 મહિના પછી પાછી ગરમી શરૂ થઈ ગઈ, પછી વળી કોઈ બીજો ધર્માચાર્ય આવે, એ કે ભાઈ હવે ગરમ કપડાં ના પહેરાય, એ વળી ઓલાનો વિરોધ કરે. તો જે ધર્માચાર્યનો એને વિરોધ કર્યો અને એની સામે એણે પોતાનું પ્રચાર પ્રસાર કર્યો, એવી જ રીતે તમે આ દુનિયાની અંદર બધું ડીંડવાનું હાલે છે. પછી ઉનાળાવાળાએ જ્યારે તમને ગરમીની સામે ગરમ કપડાં પહેરવાની ના પાડી, એનો વિરોધ કર્યો અને પછી હવાના ઠંડકવાળા કપડાં પહેરવાનું કીધું. હવે એ ઉનાળો જતો રહ્યો, શિયાળો ઓલો ચોમાસું આવ્યું. ચોમાસું આવ્યું એટલે કે ભાઈ હવે તમે છત્રી હાથમાં લઈને ફરો, નકર પલળી જશો. એ કે ઉનાળાવાળાને ખબર નથી પડતી કે એ બધા આવા ને તેવા, તો એ બધા એને તો અંદરથી પરસેવો વળીને પલળી જતા હતા. છત્રી શું કામમાં આવે? આપણે તો કમસે કમ છત્રી તો કામમાં આવે. હવે આવી રીતે સાંપ્રદાયિકતા પ્રકૃતિના નેચરલના નિયમની વિરુદ્ધ જે લોકો એક તરફી, અર્થાત એક વાડામાં, અર્થાત એમ કહી શકાય કે એક દેશીય સમગ્ર સૃષ્ટિને લગતો સનાતન ધર્મ જે છે એની અંદર એક દેશીય એટલે એક જ વિભાગનું, જેમ માન લો કે નાકનો ડોક્ટર, આંખનો ડોક્ટર, મોઢાનો ડોક્ટર, ગળાનો ડોક્ટર, તો આંખ, નાક, કાન, ગળાના ડોક્ટર જુદા જુદા હોય છે. એમ આવા સંપ્રદાયના વાડા અલગ અલગ થઈ ગયા. પણ એ મૂર્ખાઓને ખબર નથી કે સનાતન સત્ય પ્રકૃતિ કુદરતના નેચરલ સાથે જોડાયેલું છે. અને એટલે આપણી પરંપરા, સનાતન પરંપરા જે છે એ કુદરતના ખોળે આ સ્વાભાવિક રીતે જે સંસારમાં થઈ રહ્યું છે એની અંદર આત્મરક્ષાને માર્ગદર્શન આપનારો સનાતન ધર્મ છે. તો આત્મરક્ષા તમે કરશો કેવી રીતે? તો સીધામાં સીધું પહેલું જ સૂત્ર તમને લાગે છે શું? કે આત્મનઃ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરેત. સનાતન ધર્મ એમ કે છે કે પોતાને જે પસંદ નથી એવું બીજા હારે વર્તન ના કરવું. માન લો કે તમે મારું અપમાન કર્યું, મને મારું ઇન્સલ્ટ કર્યું અને મારા ઇન્સલ્ટ ઉપર તમને બધાને મજા આવી કે ચાલો ભાઈ આમને તેમને બે ચાર ગાળો દીધી, નીચ કસમનો કીધો ને ફલાણા કસમનો, અને બીજાને તમે નીચ કહી શકવા મજા લઈ શકો છો, ઘડીક મજા આવે છે. પણ નીચ કસમની વૃત્તિના વિચારવાળો વ્યક્તિ જ બીજાને નીચ દ્રષ્ટિથી જોઈ શકે છે. જેની પાસે દ્રષ્ટિ ચશ્મા જ નથી નીચ જોવાના, એ વ્યક્તિને કોઈ નીચ દેખાતો જ નથી અને એને લોકો અંધ ભક્ત કહે છે. પણ જે જાગેલા ભક્તો છે ને, એને સનાતન ધર્મ એવું કહે છે કે ભાઈ, તમે જેને અંધ ભક્ત કહો છો અને અંધ દ્રષ્ટિવાળા કહો છો અને આંધળા કહો છો, એ બધાય યાદ રાખજો, સનાતન ધર્મના કુદરતના ખોળે નેચરલ સાથે જે થઈ રહ્યું છે, જે થવાનું છે અને જે થઈ શકે છે, એ નિયમને અનુસરે એનું નામ સનાતન ધર્મ છે. જેમ સમજી લ્યો કે ભાઈ, આપણે આપણા દેશની અંદર એક વર્ષમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ત્રણ ઋતુ 4-4 મહિનાની ગણવાની આપણે, 4 તીરીને 12. તો 12 મહિનાની આ ત્રણ ઋતુમાં આપણી રહેણી કહેણી, ઋતુ ફલાની, ઋતુના ફળ ખાવા અને એ ઋતુ પ્રમાણે આપણે ખાનપાનની બધી ઋતુ ફળ સાથે ઋતુ પ્રમાણે રહેણી કહેણી સનાતન ધર્મ એ આપી. શા માટે આપી? આત્મરક્ષા માટે. હવે તમે જો તમારી આત્મરક્ષા કરવા માંગો છો તો પહેલામાં પહેલું સૂત્ર એ પકડવાનું, તમે પોતે પોતાને તો સમજો કે ભાઈ હું શું છું, શા માટે આ પૃથ્વી ઉપર આવ્યો છું અને મારું શું કર્તવ્ય છે, હું શું કરી શકું છું. કુદરતના ખોળે તમે નેચરલ રીતે તમારું વ્યક્તિગત જીવન શું ઉપયોગિતા આ સંસારમાં તમે સાબિત કરી શકો છો. તો જો તમારી ઉપયોગિતા સંસારમાં સાબિત ના થતી હોય તો જનાવર કરતાંય ગયા ગુજર્યા છો. કેમ કે જનાવર કુદરતના ખોળે એના નેચરલ, એના નિયમ, એના સ્વભાવમાં જે છે એથી વિરુદ્ધ વર્તન એ કરતા નથી. એટલે પશુ પક્ષી આ બધા જેટલા છે એ કુદરતના ખોળે જીવન જીવવા વાળા છે, એને કોઈ તકલીફ નથી. તકલીફ તમારી અને મારી, આપણા બધાયની બહુ ભયંકર પરિણામ લાવે છે. શું કામ? તો આપણે કુદરતના ખોળે નેચરલ જીવન જીવતા નથી.
કેમ કે પશુ પક્ષી બધા એ જે લોકો રહે છે ને, તો એને એટલી ખબર તો પડે છે કે આપણે જ્યાં બેસવું ઉઠવું એના કે હરખું કરીને બેહવું, તો કૂતરું બે બે પગ્યામાં હરખી માટી આગી પાછી કરીને બેસી જાય. એવી જ રીતે એક ચકલી સરસ મજાનો માળો બનાવીને એના ઘરમાં રહી અને પછી માળો પાછો બીજો નવો બનાવે. એને તો દર વખતે નવા નવા માળા બનાવવાના. અને તમે તો એક મકાન બનાવ્યું હોય એમાં તો કેટલોય ભવાડો કરો અને તમારા બંગલા ભૂત બંગલા થઈને પડ્યા હોય, કોઈ મારી પાસે રહેવાય માગે નહીં એવા બંગલા થઈને બનાવો, જેની કોઈ મતલબ નથી. રેણી કેણીના વિરુદ્ધમાં માન લો મારો બંગલો જોઈને તમે બંગલો બનાવ્યો તો મારી ઈર્ષા અદેખાઈ કરીને બંગલો બનાવો છો. અને મેં પણ તમારી સામે બંગલો બનાવ્યો હતો, મેં પણ તમારી સામે એવી ઈર્ષાને, પ્રતિયોગિતાને, કોમ્પિટિશનના લક્ષ્યમાં રાખીને જ મેં મારો બંગલો બનાવ્યો. અને આવી જ જિંદગી જીવવાની, મારી કરતા આગળ નીકળી ગયો, મારી કરતા આગળ નીકળી ગયો, મારી કરતા આગળ નીકળી ગયો. આ બળતરામાં બળતરામાં જીવન ખતમ કરી રહ્યા છીએ. અને આવી બળતરા એ સંપ્રદાયની અંદર પણ નડે છે ધર્માચાર્યોને. પેલો ધર્માચાર્ય કે મારા ભક્તો જાજા, ઓલો ધર્માચાર્ય કે મારી પબ્લિસિટી જાદી, ઓલો ધર્માચાર્ય કે મારે ત્યાં ઓડિયન્સ વધારે આવે છે. આ ઓડિયન્સને, આ પ્રતિયોગિતા, આ બધી વસ્તુમાં તમે જેટલા લોકો પડ્યા છો ને, એ બધાય સનાતન ધર્મની વિરુદ્ધ વર્તન કરી રહ્યા છે. પબ્લિસિટી હારે કોઈ લેવા દેવા નથી, આપણી આત્મરક્ષા અને આપણા જીવનની ઉપયોગિતા. જે વ્યક્તિ સનાતન ધર્મની અંદર પોતાના જીવનની ઉપયોગિતા સાબિત કરી શક્યો છે એ જ સાચો ધર્માચાર્ય છે. પછી એને કપડાં ગમે તેવા પહેર્યા હોય, નકર ભગવા પહેરી ઠગવા જગને કફની પહેરી શા કામની, એવું નહીં. પણ જનક રાજા જેવો જનક રાજાએ પણ પોતાની પરંપરાગત દેહમાં રહેવા છતાં પણ વિદેહ રાજ કહેવાણા. તો આવા પ્રકારની આપણી ભારતીય સનાતન સંસ્કૃતિનું સંશોધન જે રીતે થયું છે એ પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે જે થઈ રહ્યું છે એની અંદર પોતાનું કલ્યાણ, પોતાનો બચાવ, પોતા આત્મરક્ષા કઈ રીતે થઈ શકે અને હું જીવનને કઈ રીતે સ્વાદિષ્ટ અને સુંદર બનાવી શકું, એવા પ્રકારના સૂત્રનું વર્ણન જ્યાં જ્યાં થયું છે એને સનાતન ધર્મ કહેવામાં આવે છે. પછી એવું નહીં માની લેવાનું પૃથ્વી સપાટ છે અને ઓલા કે ના ગોળ છે અને એક કે ના નારંગી જેવી છે, એવા ઝઘડા માટે નહીં.
પણ પૃથ્વી ગોળ છે તો શું કામ છે? અને પૃથ્વી સપાટ છે તો એનું પરિણામ શું છે? જડ છે કે પરિવર્તનશીલ છે? શું છે? રોજ સૂર્ય ઉગે છે ને આથમે છે, ઉગે છે ને આથમે છે. તો દુનિયામાં બે પ્રકારના સૂત્ર પકડી રાખજો, દિવસ અને અંધારું. આપણા જીવનમાં આ બે જ વસ્તુ છે, સુખ અને દુઃખ. જીવનની ઉપયોગિતાને તમે જો સાબિત કરશો તો સુખી થવાની પ્રસન્નતાનો અનુભવ કરશો, અને નહીતર એથી વિપરીત જો તમે ખરેખર તમારી ઉપયોગિતા ઉપર વિચાર કર્યા વગર કેવલ પશુ જેવું જીવન જીવશો ને તો નકરી ત્યાં નરકમાં જવાની બળતરા અર્થાત દુઃખ અને અપમાન, કેમ કે તમારી સમજણમાં માનની જરૂર છે અને તમારી સમજણમાં માન કઈ રીતે મળે એની વિવેક બુદ્ધિનો અભાવ તમને એ પાપ કર્મ કરાવે છે અને એ વખતે દુઃખી થાવ છો અને દુઃખ આવે છે, નકરી જ બળતરા હોય છે. દુઃખમાં બળતરા હોય છે, સુખમાં પ્રસન્નતા હોય છે. બસ આ બે વસ્તુ સાથે તમે જીવો છો. તો હવે કુદરતના ખોળે જેમ તમે સમજી લો, ઘણા લોકો એવું કે મહારાજ કુદરતના ખોળે તો થોરિયા ઉગ્યા છે, બાવળિયા છે, તો શું બાવળિયા ને થોરિયા ને બધું ના હોય? તો બધુંય હોય. તમારા જીવનમાં તમે બાવળિયા ઊભા કર્યા છે, તમારા માટે બાવળ નથી, યાદ રાખજો. તમારા માટે થોર નથી, થોર તમે વાવ્યો છે, બાવળ તમે વાવ્યા છે. કુદરતના ખોળે બાવળ ઉગેલો છે તો એ છે, એની જરૂર છે. શું કામ? એ અનાદિ છે. તમારી મારી જેવા બધા ઊંધા ઊંધા હાલે છે, એ બધા બાવળિયા જ છે. મનુષ્ય જીવનમાં એ બાવળનું કામ કર્યું અને મરી ગયા પછી બાવળ થઈને ઉગી નીકળ્યા, જ્યાં ત્યાં બધે ઉગી નીકળ્યા છે. આ બધા બાવળિયા આપણે જે સનાતન નેચરલ કુદરતના ખોળે જે વસ્તુ છે ને એને સમજી શક્યા નથી ને બધા બાવળિયા જ છે. અને આ બાવળ એટલો બધો ખતરનાક છે, નકરો જ અંગારવાયુ અને ઋતુ પરિવર્તનમાં બાધક બને છે. આજે ઋતુઓની અંદર ગ્લોબલ વોર્મિંગ થવાનું કારણ બાવળ જ છે. જેટલું તમારી ગાડીનું પોલ્યુશન નથી નડતું એટલું ગાંડા બાવળનું પોલ્યુશન નડે છે. એટલે અત્યારે સરકાર એને કાઢવા માટે જબરજસ્ત મહેનત કરી રહી છે.
પણ જે દિવસે આપણા દેશમાં દુષ્કાળ પડ્યો અને ઝાડવાનો અભાવ હતો ને ત્યારે વિદેશથી કોણ જાણે કોણે આવી વૈજ્ઞાનિક પદ્ધતિથી તમને મને બેવકૂફ બનાવીને આપણે ત્યાં હેલિકોપ્ટરથી આ બિયારણ વેર્યું પૃથ્વી ઉપર અને જ્યાં ત્યાં નકરા બાવળિયા વાવ્યા. અને હકીકતમાં આ પૃથ્વી ઉપર જેને બાવળિયા વાવવાનું કામ કર્યું છે ને આપણા દેશમાંથી, એ બધાય દેશ અત્યારે બરબાદ થવાના કગાર ઉપર. કેમ કે બાવળ વાવે એને હાથમાં બાવળ જ આવે. આપણે ત્યાં તો ઉગેલા બાવળ કામમાં આવ્યા છે. ઠીક છે, એનો તો આપણે હાલો ને બળતણ કરીને કોલસો પાડીને ગમે એમ કરીને એને ઠેકાણું પાડીને આપણે એનો ઉપયોગ કરતા શીખી ગયા. ભારતની અંદર એ બાવળનો ઉપયોગ કરતા આપણે એનું વળતર લેતા થઈ ગયા. ભાઈ કાલો ગાંડા બાવળના કોલસા અત્યારે પાડે છે લોકો, અને એ કોલસામાં અત્યારે આપણી ઉપયોગિતા એ કોલસાની થઈ ગઈ સાબિત. પણ જેણે બાવળ વાવ્યા એની દશા હવે આવી રહી છે. એટલે ભારત સંસ્કૃતિમાં, સનાતન સત્યમાં બહુ આગળ નીકળી ચૂકેલો દેશ છે. અને આ દેશની વિરુદ્ધ જેટલા લોકોએ જે કંઈ કાવતરા કર્યા છે બધા બરબાદ થયા છે. કોઈ પણ ઇતિહાસમાં જોઈ લો, સનાતન ધર્મ પહેલા હતો, અત્યારે છે અને આગળ રહેવાનો. કેમ કે એ કુદરત નેચરલ છે અને નેચરલના નિયમની આત્મરક્ષાને લગતી જે પ્રવૃત્તિના સંસ્કાર અને નિયમો એ સનાતન ધર્મ કહેવાય છે. આથી વિશેષ કાંઈ વિચારવા જેવું છે? બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય.